જોરજી, ઘેર છો કે?
હા, ઘેર છીએ તાણા, હું મારું ભૂત બેહી ગયું છે. દોઢે દોઢે વાતો કરો છો.
આવો ફૂલજી.
આવો, બેહો. કેમ આ તમારા ઘેર?
જોરજી.
હા.
દિવાળી આવે છે ને, આપણે ડોહીને તેડવા જવાનું છે.
આ મૂર્ખા, ડોહીને તેડવા ના જવાની હોય, એને તો હું પહેલી દિવાળી છે, હવે તો બારમામાં જવાનું એ સીધું.
એવું ના હોય જોરજી, તેડવા જવું પડે એમ.
કેમ રિહાઈને બેઠો છે?
12 મહિનાથી નહીં બેઠો.
ઓહો.
એમ મને તો સમાચાર મળ્યા કે બીમાર પડ્યો તો તમે ડોહી.
એ તો હોશ થઈ ગયો તો.
એવું?
ઓહો. તાણે તમે આવો, હું બીજા ભાઈ બોલાવતા આવું.
સારું, પછી ચોકણથી મોકલવી કે?
હા, મોકલી.
સારું તાણે.
ઓહો, ફોન આવ્યો.
અને સાધન શું કર્યું છે?
ઇક્કો કરે છે.
ઇક્કો કરે છે એમ કે?
ઓહો.
સારું.
ડેરિયા ગાડી આવે તાણે.
હા, હા. અને કોણજી, આ મૂર્ખો નહીં કે ડોશીને તેડવા, આટલી ઉંમરમાં ડોશીને તેડવા જવાનું સારું લાગે? કોને કોણ સમજાવે? પણ આપણે ના જઈએ કે ના આયા.
તો ખોટું લાગે.
નાથભા, ઘેર છો કે?
ઓહો, સોજી ભૂલા પડે આજ ઘણા દાડે.
આપણે હોમાં દિવાળી આવે છે ને, આપણે ડોહીને તેડવા જવાનું છે.
ડોહીને તેડવા જવાનું?
ઓહો. તમે આવો છો કે?
આવું હેડો.
તો આપણા ગામની ડેરી આવજો તાણ.
હા, શું કરી સાધન?
ઇક્કો કર્યો છે.
હા, હેડો આવું.
હા. જાલજી, ઘેર છો કે?
ઓહો, આવો ફૂલજી.
ઓ, આવો.
હા. બેહો, બેહો.
જાલજી.
જો કીધું.
બોલો.
જાલજી, આપણે હોમે દિવાળી આવે છે કે એટલે ડોહીને તેડવા જવાનું છે.
અને આ તાણી ડોશીનું બારમું કરવાનો ટાઈમ થઈ ગયો છે ને હું હવે અત્યારે ઓનો
હું યાર તું પસાવર હે તેડવાનું કીધું.
બીમાર હતો ને.
હા, ચાણ જવાનું છે ક્યાં?
આપણામાં 9 વાગે જવાનું છે કાલે.
9 વાગે જવાનું. હું સાધન કર્યું છે?
ઇક્કો કર્યો છે.
ઇક્કો કરે છે એમ તો? હા, હા, ના, ના, આવશું.
ના, તમે 9 વાગે આવજો, હું ઓવા, ઓવા.
ચેનજી વાળો ઇક્કો કરે છે? આ કશું વાંધો નહીં, ચેનજી વાળો ઇક્કો.
ઓહો, આ તો જો ડોશીનું બારમું કરવાનું થયું છે ને, આઈના જો ખરા. અટાણી, અટાણી ઓણું કરવા હેડ્યા.
પસાવર હે ઓણો શોભું યાર.
પછી હવે ઓણો શોભતો કોઈ. ના, ના, જીએ જ ખરા, મજા આવશે.
જવું પડે.
મજા આવશે, જવું જ પડશે.
લે, તૈયાર થઈ ગયું, હેડજો.
લે ફૂલજી હડો ખડો, કેટલી વાર થાય પછી તો મોડું થાય ને, અડધી રાત થાય ને પછી હડો.
આપણે પેલા જોરજીને આવી જાય એટલે જઈએ.
હા તો બોલાવો બોલાવો, તાર ભાઈઓને બોલાવો ફટોફટ હડો. કોઈને દાડો 12 વગાડ્યા તમે તો
આ ઇક્કો તો આવી ગયો છે ને આગેવાન નો તો.
આવી જાય ને લઈ.
આટલું બધું મોડું કરીને આયા.
મોડું તો તને થાય કે આમ બધું ઢોર બોર ને બધું વળાકે કરવું પડે કે.
થોડું મોડું થઈ ગયું. ડોબોને સાર બારે નાખવી પડે કે.
આવો ના હજી બે ફટાફટ હેડો.
લે હેડો લે.
લે હેડો તાન તો ડોશીને લોકઈ.
ના ના, હજી આપડે પેલા જાલજી કોજી બે આવી છે.
અલે આ તો એ બી આનો ખોટું પડે.
એ બે જણા અંકુને કીધું તમને, એ બે જણા મેથી મારી, એ બે જણા નહીં લઈ જવાના.
અને એ એને આવશે તો પેલા મોકલી નહીં તારે
તાણે
હું તો તાન કી આવ્યો તો કાલે જઈ
ખબર નહીં દારૂ છે.
આ તો કઈ ના આયા છે.
આવતા તો એ ઉભા રહો થોડી વાર.
જી.
હમ.
પસ્સા મણ મગફળી થઈ તમારે, એક દોણો એ ખવડાવ્યો મને.
અને
આટલા બધા હું અળકાયા થઈ ગયા હો.
અલ્યા પણ ભાઈબંધ વાત તો હોંભળો તમે.
આમે ખાલી ખાલી એમને ભાઈબંધ ભાઈબંધ કરે છો.
નહીં જો તમે કોથળો આઈને ઘેર આવીને નહીં જોજો. અને અને એ આ તો જો આપણા પેલા બધા કોજન લાઈન ઉભા રાખ્યા છે.
કોઈ જન કા બોલાયા હો ફૂલજી?
ઠીક છે ને હું તાણ હો કેમ પુણ્ય કીધું તો આ બધાને બોલાવવાની જરૂર ના પડે.
આ બે બંકા કાફી હતા ઈ. નહીં આવા વડી.
એ જાલજી હેડજો, મોડું થાય છે, બપોર ચડ્યા ને.
હા હા, હેડો. હા, જલ્દી.
હેડો કે યાર હેડો, મોડું થાય છે ને પછી.
લે હેડો
આમ ના.
હા બરોબર છે.
હા હા, શાંતિ.
કોણજી નહીં રહો
લેડો, વાતો નહીં કરી, આમ બે અંદર બે વાતો કરજો.
લગત નહીં આવ્યા આ મને એલર્જી છે ભાઈ.
ના ફોનજી તમે એકલા બતાવો ને, અમે જાનજી બે જઈએ.
ના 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 યાર, હેડો હેડો
ના ના, અમે ના ના જઈએ અમે.
ના ના, તો કીધું ખાલી એમ કે પીન ના આયા હોય એમ.
નકા મને
કારણ કે લેવા જવાનું છે પછી.
એટલે પવન પીધેલા લાગે છે અમે.
તે વાળી પીવા જ છે કે હું
દારૂ ના કે છે.
હા હા હા, જોકા છો મેં કાંઈ છે.
આખી જિંદગી એ જ કરી છે ને.
લે હેડજો બેસજો અને મેથી મારી છે વાહ ફૂલ્યા.
લેડો, બે હો, આમાં મોડું થાય છે.
બે હવા માંડો બે દાડો હોય ને
તમે ખાલી ઇકોમ બેહો, ઇકો ઇકોમ બેહો તમે, પણ તમારી હાથ સજો ખાલી ઇકોમ બેહો.
પછી તમારી વાત છે.
બેહો બેહો,
આવતા રહો.
પણ એક જણો પાછળ બે હક.
ફોન તમારે જ આગળ બેહવું છે, અમારે નહીં બેહવાનું આગળ.
આ તો અમર તો ગાડી સળસ એક.
આ મને તાણ સાળા છે ગાડો.
આ મને શું તાણું છે.
તો ગાડી સળસ પછી બીજું સળ્યું છે.
લેડો, વાખવા દો તાણામાં.
અલ્યા કોણજી ખાટા બહેણ મેં કઈ છે માતાના હા હરા વાસ મારી દીધા છો લારીમાં તું એ મને બે દીધો.
અરે કોચી,
હું નતો કહેતો.
હમ હમ હમ.
એ કોચી, આ મોટી મોટી પાઘડીઓ બોજીને આવી ગયા છે. રાવણામ જાણે જવાનું હોય ને એમ.
અને ઓને ઘેર ડોસ્યો આગળ નહીં ચાલતું તો આગેવાની કરતો હું ચાલશે હોને.
કોને મોઢો જોઈને પેલો ધણી ના પાડી દે, નહીં મોકલવી.
ઓનામાં તાકાત હોત ને, હા જાણજો, ઓનામાં તાકાત હોત ને તો સાંજે ડોસી નતા આવતા એને આપણો બે હોન બોલાવવાની જરૂર ના પડત, પણ આ તો ના છૂટકે બોલાવે છે આપણો હોને.
ના પડો.
ફૂલજી, હું તો એને મને પૂછ્યું તો તમે બે જણાને આ હું તમે અમને પૂછ્યું તો બે જણાને આ બે લવાય આ દારૂ ને.
હા હા,
એ દારૂડિયા દારૂડિયા, એ નાવાનું ભૂલા કે એ સંજી, રાખ રાખ સંજી.
ઉભો રાખજે.
ભાઈ, હું છે આમાં મોડું થાય છે, તમે મારા ભેગું મોડું છે આટલું કરો છો?
શું પાછો?
ચાલજી ચાલજી, એવું નહીં. પેલા આ કઈ કે મને ભૂંડી જેવો મોઢું ના જો કે કઈને કઈને મને બારનો બકમક કરે છે.
આ
પણ તમે આજનો દાડો પીવાનું રવા દઈએ કેમ
અરે
પણ જો
પીવો?
નહીં પીને આયા ભાઈ, શું પીને આયા છીએ?
પીધો છે. હા, ઘણાના હમ પીધો છે, ઘણાના હમ નહીં પીધું, ઘણાના હમ.
નહીં પીધો? તાર કાલનું મેં ખાઈ શકા હું ખાટો બાઈડ મેં ખાઈ છે.
આ તો અઠવાડિયું થયું.
આ તો ના એ નહીં ભાઈ, આ તો એના ઊંધો મેકાતો
એ એ
એ ભંગાર વ્યવસ્થિત બોલે, ભંગાર તું વ્યવસ્થિત
હોય એટલે ઊંધો પડે ને એવું.
વ્યવસ્થિત બોલ, બંગાળિયા, વ્યવસ્થિત બોલ.
એ બહુ હું તો હોય એવું નહીં.
હા, હું કહેવાનું
સાંજે જવા દે આપણે.
ફોન ઉતરી જઈએ અમે.
ફૂંજી કાઢી.
ના ના ના, બેહો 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 બેહો, આમાં સુખ શાંતિ જઈએ, શાંતિ રાખો.
જવા દે કે તું ઉતરી જતા હોય તો જવા દે, તું તારા મોઢા જેવું કરીને આવ્યો છે ને.
આ તો આપણો વણા જઈએ છે, સુખ શાંતિ રાખો, કોક હવે એવું કરશો નહીં.
હે, તાર લોને જતા હતા, વ્યવસ્થિત બોલવું પડે કે.
પણ શ્યામજી, તમે શું વાત કરો છો?
બોલો. હા,
હા, અરે હાથીને પેલો અમે આવે નહીં દે ડોહીને હોટ ફૂલજીની.
પણ વ્યવસ્થિત બોલવું પડે કે શેનજી.
અરે પણ તમને યાર ખબર તો હોય કે આપણે બહાર નીકળે છે તો અત્યારે વ્યસન કરાય?
અરે શાનજી નહીં પીધો યાર, સોટોય નહીં પીધો.
ઓય, છોટો ઘણાના હમ છોટો પીધો હતો.
આ કોચી અમારા ગળા નામ ખોટા ખાતા હે.
આ ભૂંડી જેવા માથાનો એમના બોલ બોલ કરે છે, કરી નાખો.
એ મેં વચ્ચે બોલો યાર, મેં વચ્ચે બોલો
એ એ
અરે
તમે.
એ એ એમ જ છે.
અરે તમે હવે વચ્ચે બોલજો પાછા.
એ ફૂંજી ફૂંજી, તમે શું કરવા લઈને આવ્યા છો?
એ ચાલજી,
કહી દો, કહી દો.
ના, તમે નહીં લાડો ને મારા ડોહીએ નહીં આવે પાછી.
આમું બોલજો, આમું બોલજો બે, નકર મજા નહીં આવે ભાઈ. હોય
ભાઈ વાગડી ના ગાળ, હમણાં બેઠી જહ.
એ ઓગળી નહીં કાઢ. બે ને હન બે ને.
હમણાં હોય હમણાં દોત પડી જાય મોટા મોય.
અરે છોક છોની બે ને બે. અને ફૂંજી, તમારો ફોન છે મારો પેલા આવ્યો. હેલો, હા, ચા કેવી રીતે હું થયું? મળી ગયો?
હું છું ભગત ચોક.
અને એ ભૂંજી, એ ભૂંજી, એ ભૂંજી, તમારી ડોશી નહીં મળી ગઈ, ડોશી
મને લાગે, મને લાગે છે ફૂલજી ડોશી છે.
અરે
નહીં મળી, ડોશી નહીં મળી ગઈ. હાથ તો સંભળાવો, ડોશી નહીં. અને એ તો ઈહના તો ગામમાં કોક કાકા કુટુંબમાં કોક ગેનું મની ગયું છે એટલે ફોન આવ્યો છે.
ડોસી નહીં મરી
અરે ભલા આદમી, તમે સોખવટ કરો કે મારા માં ફૂલજી ડોશી જઈ.
એમ કોક યાર. હબળો હબળો વાત વાત હબળો.
ના, ઓ અને ડાયરેક્ટ કીધું મની ગયું એટલે.
હા, કયો કયો હું કીધું?
હા, એ હાલ છે. હા હા, એ શું હું કીધું ખબર થાય ને?
હમ
આ મારો કાકા કુટુંબમાં ડોહો મની ગયો છે, બરાબર?
હમ
એને તમે હાલ ડોસી નેવા ના આવતા એમ.
એવું કે છે.
આપણે ના જવાય આ વખત.
હા, ના જવાય તાણે મહિનો થઈ ગયો જવાય.
તો
ના જવા.
જવાતું
મહિનો જો ના દવાય ભલા આદમી, આવવાનું પછી આપણે કેવા લાગે, ગોટા લાગી
ના જવાય, ના જવાય.
ગોડા લાગજે આપણે.
ગોંડા લાગી ગોંડા.
ના દવાય તો રાખો 2 દાડો, 12 દાડો પછી રાખો,
હા
મહિના પછી જ રાખો, 12 દાડા પછી એની શોભ.
12 દાડા પછી રાખો, આવા મહિના પછી રાખો,
હવ
હા, મહિના પછી રાખો.
બરોબર?
ફૂલજી મહિના પછી રાખીએ.
વાંધો નહીં, મહિના પછી રાખીએ તાર.
તો એ ભલા આદમી એમને હું પોક મેલું પેલે પેલો ડોહી મહિના ખાય.
કારણ પેલા વાત તો સાંભળી હતી.
પેલા કે મરી ગયું.
ના ના, ડોસી નહીં મળી. તાની ડોસી તો ઘણા
ડોશીમાં તો આપણે 5 લાખ ખર્ચો કરે છે.
ઘણા
પેલો વાલ બદલાયો છે.
વાલ બદલાય તો સેકન્ડ તો ના પડતા જ નાખવાનો.
હા,
એ હાલ બનાવે ને તાન ઘણો સફરજન ખાઈ ગઈ તાજી માજી થી નહીં મને.
અને ડોશી ડોશી મરે એમ જ નહીં હાલ.
હા હેડો તાણ શાનજી, ઈકો તાણ પાછો વાળી લેવો.
હા, બસ વળજી ને તાણે
હા
હા હા, પાણી રે પાણી.
મેં ખરું કરી તાણ
એ ભાડું તાલ દે અડધું.
ના ના, ભાડા તો ઠીક વાત છે, પણ અમે લોસો મરવાનો ને આપણે શું કરીએ કયો? હસબન્ડ નો ફોન આપણે.
હા, આપણે શું કરીએ?
આપણે શું કરીએ?
આ હા, આપણે જતા હતા બરોબર.
આપણે તો જતા હતા કે પણ હવે ચોકણ પેલો ડોહો ઉપટી ગયો એનું હવે તો આપણે શું કરીએ?
હા,
એ તો સારું થયું એકદમ મરી ગયું.
હવે મોત કોઈનો હાથમાં રહે નહીં ભાઈ, રોકી રહ્યો નહીં, રહેવાનું નહીં, બરોબર?
એ હા ત્યાંથી હું છેંજી
હા, નગર તો બેઠા હોય એટલે મરી ગયો તો આપણો તો. હા, તો પછી ભય ડાકતો તો પછી આપણો લોસા પડો.
એ હા ત્યાંથી.
કોઈ હું કાં ઉભું રખાયું યાર?
અને આ માને હેતમાં મકાઈ વાય છે, મકાઈ.
મકઈ
હા,
હવે જોતા એ કે હું આ પાસે ન છે. અમે જોઈને ખાલી
તું જલ્દી આવ તાણ, મારા ચોકન ઢોરણ પાણી પાવાનું છે યાર બેહવાને.
બે બે મિનિટ ખાલી.
હાલ જ હાલ જ આઈ.
આ તો યાર આ તો ઘરનું નાખ્યું, ઘાટનું નાખ્યું, એક આપણો બે વચ્ચે વચમાં લોણ આગળ.
તાણે શું છે?
જાનજી આઈ આઈ, આ મકાઈ તો જોઈએ ભૂંડે બગાડી જ નહીં કે.
અહીંયા છેંજી આયા ખાલી 2 જ મિનિટ, બે.
હાર હાર આવો, બધા મોડું ના કરતા હો પાછા. અરે બે જ્યાં છે તે બસ ઓમ કરો જ નહીં જ્યાં કે.
શિખર પીન ના આવે તો સારી વાત, પણ ઈવન પાસે તું હોય તો શું મળે છે?
હા, અરે આ હોય મળે છે.
મળે છે એમ કે તો
ઓહો,
ઈ મોદાણ ઉતરી જાય.
મને લાગે છે મોજ ઉતર્યા છે.
બોનું કઈ મકાઈ નું બોનું કઈ ઈ તો નહીં જાય ને, હમણાં પથારી ગોળ કરી યાર રન કઈ નાખી આપણો.
એ રન કઈ નાખશે ને કાઠું કરી છે.
સાચી વાત છે.
મને નતો પીવો ને મને પાયો ને મટનો દારૂડો મેં કે છે.
પીવો ને મને મનડો મેં કે છે.
એ એ એ જાનજી,
ઊભો કરો કે યાર, ઊભો કરો કે યાર.
ઊભા થો.
અને કોજી, અરે કોજી,
ઊભા ઊભા.
અરે આ વેતાઈ ગયું.
અલે આ તો છે ને ભૂકંપ આવ્યો લાગે છે, એટલે પડી આપણે બે લગ્ન.
આપણો વક નહીં, આપણો વક નહીં.
આપણો નહીં, આ તો ભૂકંપ આવી ગયો તો.
આ ઈટો આપણો જ છે ને રે. હા, ચેનજી નો જ છે ઈટો.
ઓમ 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 જવાનું ઓમ.
અલા ઓમ તો
જોરજી, તમે કહેતા એવું જ કર્યું, તમારું ભલું થાય તમારું. તમે ના સુધર્યા, ના સુધર્યા. તમે આ શું કરીને આયા તમે?
સેનજી સેનજી
કોણજી
આ તો સારું થયું છે, પાછું વળવાનું થયું.
કચ્ચી કચ્ચી
અરે કચી કચી પણ આમ
ચેનજી મૌણાની ધારનો અઠ્ઠલ દારૂ હતો મગન.
સારું
એકનો મૌનો હતો કચ્ચી.
કોજી, આ બે જણા ટાઈટ થઈને આયા છે. હવે શું કર્યું? ઘેર તો કેમ કેમ લઈ જાઉં?
ભલા આદમી છે, આવું
ઉપર નાખી દો
જાનજી બેજો એ
માણસો સારા.
એ કોઈ ધક્કો મારો છો.
ખાંસી એ ખાંસી ને બોલ ખો.
હવે જાવડીને બેહો, મોય જાવડીને બેહો.
એ વ્યવસ્થિત બોલજે ને, એક થાપ હમણાં શોખ તો ભય પડી જશે, કોક ના બોલે નહીં.
એ
અને સીધો બેસી બૈડ મેં કાંઈ છે.
ખાટો ખા ને એમનો ખા.
જાલજી આવું કરીને આયા.
એ બેને
ફુલ્યા ફુલ્યા, તારા મોઢા જેવું કરી જો. આ બે જણા સેવું કરીને આયા, એક ના પાડતા હતા અને તો નતા લબવાના હોય.
એ બેહીને ને બેહીને.
કોણજી કોઈ કેવું છે
એ બસ.
ચૂપ ચૂપ.
બસ, માપમાં હો.
ચૂપ ચૂપ.
માપમાં ના કમળા કોઈના બદલા નહીં, તમે પૈ ના આયા ના
બસ.
એ બેજો બેજો અંદર.
કમળા ઉતરી રહ્યા દારૂ ને બારૂ પાછો.
કોજી બેહી જાઓ, સીટ એસી વાળી છે, બેહી જાઓ.
એવસ્તી બોલજો, એવસ્તી. અમે પીધેલા છીએ પાછા. ઓહો.
માર હો તો
એ પીધેલા છીએ અને પીધેલો.
તું પીધો તો ભાઈ મારા દોસ્ત નહીં પીધો હા ભાઈ.
એ એ કોના
એને સીધો બેકી, સીધો બેકી, સીધો બેકી, આમ સીધો બે બે.
એ માના ભાઈ બંધ હાથ ના લગાડ.
એ રાજા, આ બે જણા ઉતારી મેલા નહીં લઈ જવા પડે રાજા હોય કણ.
જોરજી, વાત હોભળો મારી. તમે શું કહો, આમાં ગમે તે છે જવાનું હોય કે તો આ બે માણસો ને આ માણસો કેવરાવતા નહીં, નકર આબરૂ ના હેણ થઈ જાઓ તમે.
આ એરાને પાછળ બેઠા ને આ બેઠા ને
તારે ભાઈ જવાનું હે ને.
તમે જુઓ તો ખરા માણસો, હમું તો જુઓ, આ પ્રમાણે જવાય?
તાણે હું.
આ તો સારું છે આપણે પાછું વળવાનું થયું,
નો.
હા
નકર જો આપણે હું મોઢો જો છો કે
એ સંજી, હા, હવે તમે ગોમો જાઓ.
જાઓ તો ગમો તો સંજય.
જાને હનો, જાને હનો.
તો એ કોણજી તમારો હું છે?
હું નારાજથી પાડી તો તમે આ બે લઈ જવા ને મન નહીં બોલવાના કીધું પાછું.
આ બે દારૂ નહીં લઈ જાઓ.
એ વન અમારે હાથે ડાયરેક્ટ વાત કરો, એમને જેમ વચ્ચે લાવો છો.
પણ જોરથી મને થોડી ખબર આવું કરી યાર.
તો ઓન નતા લઈ જવા
દારૂ વગર શું વાતો કરી છે?
છ છ છે ને ફૂલ નો છ છ છ ફૂલ.
ફૂલ.
આ બહુ છે, આ બહુ છે.
પાછળ પાછળ.
હા.
એ છ હંતાઈ છે.
અલે આ એને હું કા મારો છો રે?
ફૂલ્યા.
એને ડોહીએ નહીં એવું કા મારો.
અરે ચેનજી, કોક કયો કયો ઓન કોક કે હુએ તો ન કમળો વાય નોય નાખી દે નાખી દે.
આ જોરિયા, તારું જોર હમાતું નહીં રે.
એ ચેનજી,
અરે આ
ગાડી ઊભી રાખો તમે, ગાડી ઊભી રાખો.
એ ચેનજી, ઊભી રાખો ગાડી.
તમે જોરજી મારી વાત માનશો?
ગાડી ઊભી રાખો તમે. કયો
શું છે? ઓમાં
કયો? ઓ બરોબર, તો જ સુધરહી.
તો આ સુધરજી, બરાબર.
બરોબર.
આ એક કોજો, આ બીજો કોજો, આ ત્રીજો ને બે પાછળ કોજો.
તમે બે બે આખા કોજ્જા જ છો લે.
આપણને ગોતિયા કોજો ને નતા લઈ જવા.
એ જાને જો જ્યાં એમનો એમનો એમનો.
અલે કેટલા એમના જાવ ઓ.
તમારું ઊંઘું છે ને ગોતી હુઈ જાઓ.
અલે નહીં ઊંઘવા આવ્યો. અલે હું છું ભાઈ ચેનજી, કેમ ગાડી બંધ થઈ ગઈ?
તમે ઊંઘવા આવ્યા છો બે?
અલે તમે બે ઊભા થો કે મૂર્ખો.
ગાડીમાં કોક ભાઈ ફોલ્ટ થયો લાગે, બંધ ચાલુ બંધ થઈ જાય. આમ જોવું પડે હું થયું મારે.
અને ચેનજી, આવું ઠોસરું લઈને હું કાં આવો છો પણ?
એવું છે એમ?
પણ આ ઠંબાનો નહીં હું કમાવતા હો, તમને ખબર તો છે.
ઓ બારો બારો, હું જોઈ જઉં છું, ઉપડી જાય તો.
હા,
આ એક દાડ જુદું ઉપડી ગયું હતું એટલે
એવું હતું એમ કા? અલે આ સીધો બેકી દારૂડિયા, સીધું બેકી આમ
નહીં ઉપડતી. ધક્કો મારો, ઉતરજો, ધક્કો મારો.
ધક્કો મારવો પડે.
ઓહો,
એ ઉતરજો રે, એ બે જણા ઉતરજો, ધક્કો મારવો પડે.
તમે બે ઉતરો.
એ મૂર્ખો, તમે ઉતરો કે પેલા
અલ્યા પાડા જેવો શરીર બે અને કરે, ઉતરો કે.
તે તારા ઘરનું ખાઈએ છીએ, તારા ઘરનું ખાઈએ છીએ. ઉતર કે સોની મોની ઉતર.
એ જલ્દી ઉતરો કે.
ઉતરો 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 ઉતરો, મોડું થાય છે, મોડું થાય, ઉતરો, ધક્કો મારો થોડો.
ધોળખો મારા ઘરની તો.
કુમારી પકડ આપણે જ્ઞાન નહીં જવાનું.
ઉતરો, ધક્કો મારવો પડે, ઉતરો.
દરવાજો જ નહીં ખુલતો.
તો એ મોજ બેસજો હો, તમે બે જણા ના ઉતરતા. કોઈ દવા કરીએ છે અમે.
હા હા.
કોજી આવતા રહેજો ભાઈ ના.
બરાબર. વાલા.
અરે મૂર્ખો, આબો ગાળો કે ફરી ગયું છે કે હું?
ઘેર નહીં જવાનું તમારે?
અરે ઓમ જવાનું છે. અગાડી બોક ધક્કો માર કી ઓમ હેડ કી આબો હેડ કી ઓમ.
આમ શેરી ધક્કો મારવાનો છે, આગળ નહીં ધક્કો મારવાનો. ભલા આદમી છે, મોમ કરો.
લે લે ચેનજી, તૈયાર રહેજો હો. લે પંચ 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 પંચ.
અરે એ અરે ના એ એ અને હા,
આ કોધા જતા રે લે, કોધા કોધી જતા રે.
જાનજી જતા ને કચ્છો વાંધો નહીં, એનું ગામમાં જઈને હાલો જ છે. અને આ મૂકીને જતા ના છું, પણ આનું પરિણામ તો એનું ભોગવવું પડશે, બધાને ભોગવવું પડશે. ટેન્શન નહીં ને તમે. હેનો હેનો હેનો, આમ આમ આપણું ગામ આમ છે.
ચેનજી, સારું કર્યું પેલા બે દારૂડિયાને મૂકીને નાહી આયા હતા.
બોલો.
અને એ તો આમ કહું છું ફૂલજી, આ છેડ કદી સોય જવાનું એ હગેવાલે તો દારૂડિયો ના કહેતા ને કાબરૂના કોકરા કઈ નાખશી આપણા.
અને યુવાન લઈ જવા તો પછી અમન ના બોલાવતા.
હા હા, મેં તો નહીં આવી ને.
ના લઈ જઈએ ને પણ.
દારૂડિયાનો કોઈ દાડો હંગાથી લાવશો ને તો કોઈ દાડો તમારે ખમાન મજા થા નહીં, બરોબર?
નહીં, વાત સાચી છે. હા.